હું ગોકુળનો ગોવાળિયો, તું છે મારી ગોવાલણ. અરે રે ભૂતળી બેન, આપણે તો અહીંયા ખોટા આવી ગયા. કાં જલપાબેન? ભૂતળી બેન, જુઓ તો ખરા, આજ તો શાકભાજીમાં કોણ બેઠું છે? આ તો મારો વડો ખરાબ છે. આપણે કહીને કે ટમેટા ઉપર બે મરચું ને ધાણા નાખી દે તો એ ન નાખી દે, એ કહેશે 10 રૂપિયા વધુ થાશે. તો તો ખરાબ લે આ તો. તીએ નકર દેવું ન પડે મફત. હા, દેવું જ પડે ને, આટલી આટલી શાકભાજી લઈ તે બે મરચાં ને ધાણા દે તો શું જાય અહીંયાનું? તે રે નહીં તો. જલપાબેન, તમે છે ને એ જોયું, અહીંયા છે ને આપણે જ્યારે શાકભાજી લેવા જાય ને એટલે હર વખતે નવા જોયો. અને જો તો એ કેવો બેઠો બેઠો રહ્યો ફોન જોએ. અને એ કાકા હોય તો બચારા કે આવો આવો, એટલે કોક માણસ ના આવતું હોય ને તોય આવે. આ તો ફોન લઈને બેઠો હોય, આવતો હોય એ વરી જાય. વાત તો સાચી છે હો, તમારે કોઈને ધંધો શરૂ કરવો હોય ને તો ભૂતળી બેન પાસે આવજો રાય લેવા. હી હવે હું તો આપીશ હો, હાવ મફત, જો એક રૂપિયો નહીં લઉં. તી હાલો ભૂતળી બેન, આપણે છે ને બીજા શાકભાજી વાળા કન જોતા આવી કેવીક છે. હવે જોવા તો જાવું જ પડશે ને, કેવીક શાકભાજી છે. હે ભૂતળી બેન, આ સાતમ આઠમનો ઓલું આવે છે રે, જો તો મીઠાઈ બને, કેવી અસર સુગંધ આવે છે રીની. હવે જલપાબેન, આ તો સોનપાપડીની સુગંધ આવે છે રી. તમને બહુ ભાવતી લાગે સોનપાપડી. હા, સોનપાપડી તો મને હરખી ભાવે હો, મને સૌથી પ્રિય છે સોનપાપડી. સોનપાપડી ને કાજુ કતરી બે ભાવે. કાં તમે લેવા ના લાગો સાતમ આઠમ ઉપર? તમે લ્યો ને તો મને કહેજો, હું એ આવીશ તમારા ઘરે ખાવા. હી, તમારે ખાવી હોય તો તમે લઈ લેજો, હું નહીં લઉં. મોંઘી કેટલી આવે છે બાઈ? મોંઘી આવે તો ભલે આવે, આ વર્ષે તમારે સોનપાપડી લેવી જ છે, મને તો બહુ વાલી હો સોનપાપડી. તમે આવજો મારા ઘરે ખાવા જલપાબેન. એ હા ભૂતળીબેન, આવીશ લ્યો ખાવા. હે ભૂતળીબેન, તમારે ક્યાં મીઠાઈ ખાવાની છે? તમારે કોક રોગ હતો ને? તમને અમારા ભાઈ લઈ દેશે મીઠાઈ? લઈ કેમ ન દે, એવી ગાડી ઉડાડતા ને જાશે લેવાને. અમારા ભાઈ બચારા બીયાઈ જતા હશે તમારાથી. હી હી. બિયાય શું એમાં? એ રોગ બોગ કઈ ન નડે, ખાવું હોય ને તો. હવે જિંદગી મળી છે ને તે બધોય ખાઈ લેવાય, શેની પાબંદી રખાય જ નહીં. હા, એ સાચી વાત કા, ગઈ ઘણી ને રહી ઓછી. ના રે બાઈ, કઈ નથી ઘણી ગઈ, હું તો હજી નનકી જ છું. હી હી, તમે થઈ ગયા છો ગઈઢા. હાલવા માંડો ભૂતળી બેન, નકા વાતો વાતોમાં અહીંયા જ રાત પડી જશે, પછી વિયારું ચકથી કરીને જવું પડશે. ઘરે જઈને બનાવશે કોણ વિયારું પાણી? કોણ બનાવે? ઘરનો માણસ હોય તે ન બનાવી દે? કીધીક તો બનાવી દેવાય ને, આપણને સૂટી જડે. આ ભવમાં તો તમને સૂટી નહીં જડે હો ભૂતળી બેન. તમારી વાત હાવ સાચી છે, કઈ ખોટ નહીં. હાલો તી નકા પછી મોડું થઈ જશે આપણે. મેં નિકલા ગड्डी લેકે રસ્તે પે એક મોડ આયા. હે જલપાબેન, આપણે છે ને આટલી વાતો કરીને તોય એને કઈ નથી ખબર. જુઓ તો, મન લાગે એની ગર્લફ્રેન્ડ થી વાતો કરતો હશે. હી, તમને તો આખા ગામની પંચાયત.
હા સોનકી, બોલ ને. ના રે ના, મુય અત્યારે જ આવી છું, જો શાકભાજી લેવા ગઈ હતી. હા, આજ તો ઘણે દીએ યાદ કરી લે. એલી મારે ચા વાર હતી. સાચું કહું ને સોનકી, તો મન છે ને જરીએ વાર ના આવે હો, આખો દી કમ કમ ને કમ. હે, તો તો નવરી જ હોય છે. સારું લે, શું કરે હે રે? નનકા હતા ત્યારે કેવા ભેગા હોસ્ટેલમાં ભણતા ને પછી ખબર હે, આવા ટાણે તો વેકેશન પડતું આપણું. વેકેશન આવે ને કેવા ખુશ થઈ જાય કા? હી હી. નનકા હતા ત્યારે મોટા થવાની ઉતાવળ હતી ને હવે ખબર પડી કે નનકા જ હારો હતો. હવે ક્યારેક તો જ્ઞાનની વાતો કરવી જ પડે ને કા? હી હી. ના રે ના, અત્યારે તો આટા મારું હું રે. હા, હાતમ આઠમની તૈયારી થઈ ગઈ? તો તો એલી તમે બધુંય તૈયાર લ્યો કહો તો તો તમારે કોઈ કમ જ નહીં હોતું હોય કા? હા, આ વખતે તો મારો વિચાર છે સોનપાપડી તૈયાર લેવી છે, મને બહુ વાલી. હા, આજ છે ને એમ શાકભાજી લેવા ગયા ને ત્યાં છે ને તે બનતી હતી લે, એવી અસલ સુગંધ આવતી હતી ને. હવે હવે તાર જીજાજી આવશે ને એટલે હું કહીશ મારે છે ને મીઠાઈ લેવી છે, અને મને ખબર છે ઈ ના પાડશે અને મને એ ખબર છે હું જીદ કરીને પરાણે લેવરાવીશ. એ હા લે એલી, ભલે હો, રાખી દઉં છું, પછી ફોન કરશું, નિરાંતે વાત કરશું. સાતમ આઠમનો અમે નવરા જશું ત્યારે કરી લેશું. હવે એલી વાહે મારે કામનું મોડું થાય ને ત્યાં મારે હાહુ છે ને એ આકરા થઈ જાય બહુ. ના રે ના, મને તો શું કે પર અંદરો અંદર રહ્યો અકરાય રહ્યો, તોય પાતળો નથી થતો, લે જાડો જ થાય છે. હવે હવે તો છે ને મારા હાહુ ઢોકરા જેવા જાડા થઈ ગયા છે. ઘરે છે નહીં તો તો આમ વાત ના કરું ને તને, એને બચારાને સાંભળી જાય તો ખોટું લાગી જાય. હા, તો એ મારા હાહુ છે લે, એટલું ધ્યાન રાખવું જ પડે ને કે એને ખોટું ના લાગી જાય. એ હા, ભલે હો, સીતારામ. એ હા, હવે સાતમ આઠમના ફોન કરીશ, નવરા જશું અમે, આખો દી કઈ કામ નહીં હોય. એ હા, માર જેડલ તો બચારી મને ઘણી વાર ફોન કરે. હું જેવી સૌ, કોણ જાણે હું કામ કરું, એવો તો કઈ કમાતી એ નથી કે આટલી બધી બિઝી રહું ને કોઈ દી ફોને ન કરું. બચારી એને તો ફોન કર્યો તો પણ મારે વાર નથી લે, શું કરવા આવી તી એ ભૂલાઈ ગયો, મગજે નથી, કોણ જાણે મગજ કેમ પૂરો થઈ ગયો. પેલાના ડોકરા તો બાજુવાળી ખાલી એક ચમચી લઈ ગઈ હોય ને તો એ ખબર હોય, રોજ રોજ યાદ ચડાવે, માં ચમચી નવરી થઈ ત્યાં દઈ જા. અને અત્યારના છોકરાને જોતો અત્યારમાં મગજ પૂરા થઈ ગયા. હવે તો યાદ આવે તો જ થાશે, આટા ફેરા કરવાથી તો કઈ યાદ નથી આવવાનું. ઈ ભૂતળો આયો લાગે, દરવાજો તો ખખડ્યો, લે તો જોતી આવું. ભલે ના પાડે, સોન પાપડી તમારે લેવી જ છે. હું તને વિનવું સોન પાપડી, મારા મોઢામાં તે આવ. કેવું અસલનું નવું ગીત બનાવી નાખ્યું કા? હી હી. ચલો. સોન પાપડી હાટુ તો કેવી ધોડી ધોડીને આવી કા, અને ભૂતળો તો આયોય નથી. હી હી. આની જગ્યાએ પાણીનો ગ્લાસ મંગાવ્યો હોત તો મહિને કે ન પહોંચત. એવી તો આરહું સૌ.
જુઓ, હું છે ને તમારા સામે ખોટું નહીં બોલું, જેવું હોય ને એવું જ કહું. હું છે ને કોઈ દી ખોટું નથી બોલતી. હું આરહું સૌ ને તો સૌ. મને છે ને હવારમાં ઉઠીને બહુ આરસ ચડે, કામ કરવાની તો મરજી જ ન થાય. બહુ બહુ તે બહુ આરહું સૌ હું. તમે તો કોઈ દી જોયા નહીં હોય મારા જેવા આરહું. હી. જુઓ તો હું કેવી આરહું હોય, ઊભી ઊભી એ થાકી ગઈ, અમારે બેહવું પડશે ટેકો દઈને, ત્યારે જઈને શાંતિ થાશે એવી આરહું સૌ. તમારે છે ને મને આરહુનો પીર કેવું હોય ને તો એમાં કાંઈ ખોટું નથી. હું તો કહું જ છું કે હું આરહુનો પીર છું. તમારે કેવું હોય તો કહી દેજો તો તારે કમેન્ટમાં, મને કાંઈ ખોટું નહીં લાગે. ભૂતળો કીદી આવશે કોણ જાણે. મારે અહીંયા સોનપાપડી ખાવાનો હરવરાટ હાલે છે ને ભૂતળો આવતોય નથી, નકર રોજ તો વહેલો જ આવી જાય, આજે જ ના આવ્યો.
ગાંડી જ નથી થઈ ગઈ ને ભૂતળી?
હા વળી, તાર તો ગાંડી જ કરી નાખવી મને, એટલે છૂટકો મળે કો તને? એમ કઈ છૂટકો નહીં દઉં, ભોગવો.
શું ભોગવો? હું તો એમ કહું છું કે મેં તને હમણાં જ જોઈ હતી, એકલી એકલી વાતો કરતી હતી રહી. કોના ભેગ કરતી હતી કે આરહુનો પીર સૌ ને?
તે એ બધું તમે કેવી રીતે હા ભર્યું?
કેવી રીતે એટલે શું? કોનેથી હા ભર્યું? બીજા કેવી રીતે હા ભરે? અને આજ તો વળી મારે સ્વાગત હાટું બેઠી લાગે, નકર તો કોઈ દી નહીં બેઠી હોતી ને, અંદર પડી હોય રહી ફોન જુએ.
હવે આજ છે ને મને એમ થયું કે લે ભૂતળાનું સ્વાગત કરું, ત્યાં હું તૈયાર બેઠી હતી સ્વાગત કરવા, પણ તે ઓછી તને ભડકાવી દીધું.
તું શું સ્વાગત કરે? લખણ છે તારા?
લખણ ન હોય ને તો કઈ નહીં, મારી છે ને એક વાત સાંભળી લે.
વાત છે કે હવે ફરમાઈશ?
ફરમાઈશ જ છે, સાંભળી લે.
હા, ભરવી જ પડશે, નકર ક્યાં જઈશ?
જો છે ને સાતમ આઠમ આવે છે રહી, 2-3 દીની વાર છે ને સાતમ આઠમનો રાંધણાય કરવાનો છે. ત્યાં હું છે ને એકલી આ બધુંય ન કરી શકું, કેટલુંય કરવાનું થાય તે છે ને મીઠાઈ તૈયાર લેવી છે.
બીજું કઈ?
મીઠાઈમાં છે ને સોનપાપડી ખાવી છે મારે, તમે કાલ જ લેતા આવજો, મારે ખાવી છે.
તારા હાટું મીઠાઈ નહીં આવે, તાર ન ખવાય મીઠાઈ.
કીધું નહીં એકવાર, મારે ખાવી છે તો ખાવી છે, બીજું કઈ નહીં. તમે લઈને આવજો, મને ખબર જ હતી તમે ના પાડશો ને, અમારે જીદ જ કરવી પડશે, એટલે તૈયારી જ કરી રાખી હંધીએ.
તને છે ને ડાયાબિટીસ છે, તાર ન ખવાય. ડોક્ટરે ના પાડી છે. હવે આજે ખાઈશ ને તે કોઈ દી મીઠાઈ નહીં ખાઈ શકે. આમ થોડાક દી નહીં ખાય ને તે મીઠાઈ ખાઈ શકીશ પછી.
ઈ બી મને કઈ ન ખબર હોય, બસ મારે મીઠાઈ ખાવી છે. હવે જિંદગી મળી ને ત્યાં હું બધુંય ખાઉં, પાણીપુરી ખાઉં ને મીઠાઈ ખાઉં.
તો ખા, મારે શું, મરી જાજે વેલી.
હા વળી, તાર તો મારી જ નાખવી હોય મને, મરી જાજે વેલી. મરી જાજે એટલે શું વળી, કઈ વાધીની નથી કઈ.
આ બાઈને તો કોઈ ન પૂંગે. મેં એને 10 વાર કીધું કે તાર મીઠાઈ ન ખવાય, ઈ તો એને દેખાતું જ નથી. અને ખાલી એક વાર શું કીધું કે ખા, મારે શું, મરી જાય વેલી, તો તો કેવડાય ડોરા નીકળવા માંડ્યા. અહીંયાને હવે શું કેવું?
કઈ ન કહેવાય, સન મને મૂંગા બેહી રહેવાય, જીભડી અંદર રખાય, હારું બોલતા ના આવડતું હોય ને તીએ.
માફ કરી દો દેવીજી.
ભગવાને આવી અસલ ઘરવાળી દીધી ને કદર જ નથી.
હું એ જ કહું છું, ભગવાને આવો અસલ તને ઘરવાળો દીધો ને તને કદર જ નથી.
કદર કર્યા જેવો હોય તો કરીએ ને.
તારામાં જ જાણે ભગવાને કૂટી કૂટીને ભર્યું હશે રૂપ ને ગુણ ને હંધુય.
રેવા દ્યો હવે, તમાર કરતા ઘણું જ છે.
ઈ તો નકર હંધાઈને ખબર છે, તારે મગજ ઘણું છે કે મારે? હવે તમે જ કહો, મારી વાતમાં કાંઈ ખોટું હતું? મને તો નથી લાગતું જરીએ ખોટું. તમને લાગતું હોય તો કહેજો તો તારે કમેન્ટમાં. બાય બાય, હર હર મહાદેવ. નથી જાઉં હવે, રેવા દેને તું.
એ હું એ રહી ગઈ તી. Bye bye, Har Har Mahadev.